ધ્રાંગધ્રાની શાળાના વિદ્યાર્થીઓએ ઈકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ બનાવી. ધ્રાંગધ્રાની શાળાના વિદ્યાર્થીઓએ પર્યાવરણ બચાવ અભિયાન અંતર્ગત ઈકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ બનાવી ગણેશ ચતુર્થી ઉજવવા આહવાન કર્યું છે. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનો બહિષ્કાર કરી ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. Story report by Dinesh Gambhava.
મારું નામ પટેલ દિશા છે. હું ધોરણ 10માં સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મેં તો આ વર્ષે માટીના ગણપતિ બનાવ્યા છે અને સાથે સાથે મારી આજુબાજુના વિસ્તારો અને મારી સોસાયટીમાં મેં જણાવ્યું છે કે આપણે આ વર્ષે ગણપતિ બાપાને લાવવાના છે, પરંતુ આપણે પીઓપીના ગણપતિ નહીં, આપણે માટીના ગણપતિ બનાવીશું અને આપણે ગણપતિનું પૂજન કરીશું.
નામ દસાડિયા પ્રિયા છે. હું ધોરણ 10માં સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. નજીકના દિવસોમાં ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે. આજે અમારી સાધના વિદ્યાલયમાં અમે સૌએ ભેગા મળીને ગણપતિજીની માટીની મૂર્તિ બનાવી છે, તે તમે જોઈ શકો છો. હું સમાજને કહેવા માંગુ છું કે આપણે ગણપતિજીની સ્થાપના કરીએ છીએ તે મૂર્તિ માટીની જ બનાવવી જોઈએ.
મારું નામ જેસલપુરા યશવી છે. હું ધોરણ 10માં સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમને અમારા વર્ગમાં શિક્ષકો દ્વારા સમજાવવામાં આવ્યું કે થોડા દિવસમાં ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે, તો આપણે આપણા ઘરે ગણપતિની મૂર્તિ લાવવાની જ છે, પરંતુ આપણે પીઓપીની ગણપતિની મૂર્તિ લાવવી જોઈએ નહીં. આપણે માટીની ગણપતિની મૂર્તિ લાવીને તેનું જ પૂજન કરવાનું છે.
ઘુમલિયા મૈત્રી છે. હું ધોરણ 10 સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. 7/9/2024ને શનિવારના રોજ ગણેશ મહોત્સવ આવી રહ્યો છે, તો હું સમાજને એક સંદેશો આપવા માગું છું કે આપણે પીઓપીની મૂર્તિનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે POP means plaster of Paris, જે પાણીમાં ક્યારેય ઓગળતું નથી. તેથી આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડીએ છીએ.
મારું નામ માકાસણા રાજશ્રીબેન છે. હું સાધના વિદ્યાલયમાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આમ તો આપણે ઘણા બધા તહેવારની ઉજવણી કરતા હોય છે. તારીખ 7ને શનિવારના રોજ આપણે ગણેશ મહોત્સવનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો આપણે બજારમાં જોઈએ છીએ કે પીઓપીની ગણપતિની બનેલી ઘણી બધી મૂર્તિનું વેચાણ થઈ રહ્યું હોય છે. આપણે ટૂંક સમયમાં જોયું થોડા સમય પહેલાં કે દશા માતાનું વ્રત ચાલતું હતું, તો માતાજીના મૂર્તિનું વિસર્જન આપણે નદી, તળાવ અને કેનાલમાં કર્યું છે. આ પરિસ્થિતિને જોતાં ખરેખર એવું લાગે છે કે આપણે માતાજીનું અપમાન કરી રહ્યા હોય. આ મૂર્તિના વિસર્જનથી પાણીનું પ્રદૂષણ અને પર્યાવરણને પણ પ્રદૂષણ થાય છે. તો અમે અમારા શાળામાં દરેક શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીને ક્લાસમાં જઈને કે આપણે માટીની બનેલી ગણપતિની મૂર્તિનો ઉપયોગ કરવો જોઈએ અને પીઓપીનો ઉપયોગ ના કરવો જોઈએ, જેથી કરીને આપણે પર્યાવરણના પ્રદૂષણને અટકાવી શકીએ. તો હું તમને બધાને પણ વિનંતી કરું છું કે તમે બધા પણ જો માતાજીની મૂર્તિ લાવો, ગણપતિની મૂર્તિ લાવો, તો તેમાં માટીની બનેલી મૂર્તિનો જ ઉપયોગ કરવો એવો તમે સંકલ્પ લેશો એવી અપેક્ષા રાખું છું.